પેલી ફેબ્રુઆરીએ મારા પિતાશ્રી એટલે કે મહીપસી બાપુ નો શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખેલ છે અને મા રક્તદાન કેમ્પ એટલે કે બ્લડ દેવા માટે અમે કેમ્પ રાખ્યો છે અને એની અંદર થેરસ્પિયાના બાળકો અને અન્ય જે ગરીબ દર્દીઓને બ્લડ મળી રહે એ માટે કેમ્પ કરેલ છે અને મારા પિતાશ્રીનો શ્રદ્ધાંજલિ માટે પહેલી ફેબ્રુઆરી એક વર્ષ પૂરું થાય છે તેના માટે હું મારા સમાજના અન્ય સમાજના લોકોને જાહેર આમંત્રણ આપું છું કે આ મારા બાપુજીની શ્રદ્ધાંજલિના કાર્યક્રમના કાર્યક્રમમાં અને ડાયરામાં પધારવા બધાને સમૂહમાં આમંત્રણ આપું છું કલાકારો કોણ કોણ રહેશે અને અન્ય કયા આયોજનો કલાકારોમાં કીર્તિદાનભાઈ અને તેમજ રાજભાભાઈ ગઢવી તેમજ બિજરાજદાન દાનભાઈ ગઢવી અને સાયરામભાઈ અને બોક્ષા આ તમામ કલાકારો તેમજ બીજા અન્ય કલાકારો આવશે ખરા સાધુ સમાજને તમામ સાધુ સમાજના જે મેનમેન છે સાધુ એ તમામ આવશે ગુજરાતભર માંથી જે લોકોને મારા ફાધર સાથે કે મારા કુટુંબ સાથે રિલેશન છે એ તમામ લોકો હાજર રહેવાના છે અને હું જાહેર જનતાને તમારા મીડિયા મારફત આમંત્રણ આપું છું કે મારા બાપુજીના શ્રદ્ધાંજલિના કાર્યક્રમમાં બધા હાજર રહે અને અમારા આમંત્રણને માન આપી અને જરૂરથી પધારે અમારું પાંત્રીસસોથી ચાર હજાર બોટલનું લક્ષ્ય છે કે ભાઈ પાંત્રીસસોથી ચાર હજાર બોટલ અમે બ્લડ થશે એમ થેલમિયાના બાળકો મેં આપને વાત કરીને કે અગાઉ જે મારાથી નાનો ભાઈ હતો એ આ અમે બ્લડ કેમ્પ ભાઈ કરતા અને અગાઉ મારા ભાઈ રામદેવસિંહ જે ઓપ થઈ ગયા છે એમની ભાઈ અમે એક વર્ષમાં બે છ છ મહિને કરતા એમાં જે બ્લડ ભેગું કરતા એમાં થેલમિયાના બાળકોને પણ આપતા અને અન્ય દર્દીઓને પણ અમે આપતા એવી રીતે અમે સાત થી આઠ બ્લડ બેંકને અમારું બ્લડ આપતા આ બધું ભેગું કરી અને એ બ્લડ અમે બેંક માંથી ગમે ને રાત બે વાગે જરૂર પડે તો થી દસ બોટલ વિના મૂલ્ય અમે આપતા એ પણ પૈસો લીધા વખત ભવ્ય આયોજન છે શું પહેલી તારીખે મારા દાદા બાપુ મૈપતસિંહ ભાવભા જાડેજાની પ્રથમ ગુણ્યતિધી છે ત્યારે મહા રક્તદાન કેમ્પનું સવારે અમે આયોજન કર્યું છે રાતે સંતવાણી એટલે કે જે કે લોક ડાયરાનું આયોજન રાખ્યું છે અને એમાં અમે છેલેસીમાને બ્લડ કેમ્પમાં ટૂંકમાં થલેસીમાના પીડિત બીમારી બીજી કાંઈ ગંભીર બીમારીથી પીડિત લોકો એને કામ આવે એના માટે થઈને એવું એક સેવાનું કાર્ય કરવા કેટલી બોટલો બીમાર છે એટલે કંઈ ટાર્ગેટ નથી અમે અઢાર વર્ષથી કરતા થાત પણ કોરોનાના કારણે વચ્ચે બે ત્રણ વર્ષ બંધ થયું

બસ ફાઉન્ડેશનનું હમણાં જ અમે હમણાં એ સંસ્થાનું શરૂઆત કરી છે એમાંથી બીજું કાંઈ નથી લક્ષ્ય એ જ છે કે જેમ જા જા લોકોને જોડી અને જેમ વધારે ગરીબ લોકોની સેવા અને મદદ કરી હવે એવો અમારો લક્ષ્ય છે આ જે બ્લડ છે એ થેલેસીમિયાના ગરીબ દર્દીઓને આપશે સિવિલમાં કે જાતા આગળ જાતા ફાઉન્ડેશન જે ભાઈ વાત કરી એમ અમે કદાચ દત્તક પણ લઈ લઈ ફાઉન્ડેશન ટૂંકમાં થેલેસીમિયાના બીજા બાળકોને મયપદસી બાપુની યાદમાં આ આખો મયપદસી બાપુની પ્રથમ પુણ્ય તિથિ છે તો તેમની પાછળ એમની યાદમાં આખો કાર્યક્રમ એમાં નામંકિત કલાકારો ગુજરાતના લગભગ છે 7-8 કલાકારો છે તો વાત કરી બધા આ સમયથી કાર્યક્રમ સવારે 9 કલાકથી છે ગુરુવારના 1 ફેબ્રુઆરીના 9 કલાકથી રાત્રિના સવાર સુધી મોડે સુધી ચાલે અને બ્લડ કેમ્પ સવારે 6 વાગ્યાથી બપોરે બે વાગ્યા છે બપોરે બાર વાગ્યા સુધી અને જમવાનું નાખો દિવસ ટૂંકમાં બાપુની પાછળ એક સેવાનું કાર્ય છે સવાર બ્લડ કેમ અને રાતે ડાયરામાં જે કાંઈ ગોર થાય અમારે ગૌશાળાની પાછળ વાપરવાનું એવો હેતુ છે હા મકાન મને જાણ થતા એવું બનાવી આપ્યું હતું એક પીડિત દલિત પરિવારનું મને વાત મળી હતી ત્યાં ગામના આગેવાનોથી

એટલે કે મારા પરિવારને મને જેટલા અમારા સ્નેહીને જેટલા હિતેચ્છુ છે જેટલા ચા અમારા અમારા જે અંગત છે એ અને જાહેર જનતાને પણ હું બધાને લાગત આમંત્રણ પાઠવું છું કે આવું સેવાનું કાર્ય કરવા જઈ રહ્યા છે ત્યારે તમે સૌ આવો મારા દાદાને શ્રદ્ધાંજલિ પાઠવો અને રાતના ડાયરામાં સાથે હું જ અને સવારે બ્લડ કેમ્પ નું એક સેવાનું કાર્ય છે તો રક્તદાન એટલે મહાદાન કહેવાય તો તમે બધા પણ આવો રક્ત દેવા એવી મારી નમ્ર અપીલ છે ડાયરામાં જે પૈસા આવશે એ ગાયુના લાભાર્થી વાપરવાના માત્ર ને માત્ર ખાલી ગોંડલ તાલુકાના તમામ ગૌશાળામાં કોઈ પણ ગૌશાળા બાકી નહીં અને ખાલી ગાયુના લાભાર્થી લાભાર્થ પાછળ વાપરવામાં